Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
દાંતાની રેફરલ હોસ્પિટલમાં દર્દીઓ કલાકો સુધી બહાર ઊભા રહ્યા. હોસ્પિટલમાં સ્ટાફની બર્થડે પાર્ટી ઉજવાઈ રહી હોય તે દર્દીઓ બહાર રાહ જોવા માટે મજબૂર બન્યા હતા. આ દાંતા રેફરલ હોસ્પિટલનો સ્ટાફ હમ નહીં સુધરેંગે પર યથાવત જોવા મળ્યો. છેલ્લા કેટલાય સમયથી રેફરલ હોસ્પિટલ વિવાદમાં છે, પણ સ્ટાફને કોઈ જાતની અસર જ નથી.
મારું નામ દિનેશ.
કયો આગળ આવ્યા તમે હાલ?
આ સિવિલમાં.
દાંતા સિવિલમાં?
હા, દાંતા સિવિલમાં.
શું થયું?
હજી સુધી હજી સુધી કોઈ છોકરાને હાથ નહીં લેતા, બર્થડે બનાવે છે.
એટલે કોણ બર્થડે મનાવે?
એ સાહેબ છે કે કોણ છે? હજી સુધી કોઈને ડરવા નહીં દેતા અંદર.
કેટલા કલાકથી બર્થડે થાય?
અમારે દોઢ બે કલાક થઈ ગયા.
અંગારી બાબુભાઈ દોરાબર.
હજી સુધી બર્થડે બનાવે છે.
શું પ્રોબ્લેમ થયો?
એ મારી છોકરી બીમાર હતા, તાવ આવ્યો એટલે સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દવાખાને લાયા, એટલે અડધો કલાક ઉપર થઈ ગયો. આ લોકો જોતા નહીં, બર્થડે મનાવે છે.
હજી કોઈ હજી તો કે અમે બર્થડે બનાવે છે. અત્યારે બધા અહીંયા દાબે છે.
શું શું કરતા હતા એ લોકો?
હજી બર્થડે બનાવે છે.
એ ખબર નહીં, પણ શી બર્થડે બનાવે કે શું કરે, અડધો કલાક થઈ ગયો.